છોટાઉદેપુરના દેવહાંટ ગામ પાસે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર પુલની પેરાફિટનો ભાગ તૂટી પડ્યો અને અકસ્માતનો ભય. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના દેવહાંટ ગામ પાસે આવેલ દેવ નદી ઉપર એક બ્રિજ પસાર થાય છે કે જે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરનો બ્રિજ છે. આ બ્રિજ ઉપર આવેલી અજાણ્યા વાહનની ટક્કરે તૂટી ગઈ હોય કે જેને ત્રણ દિવસ થયા તેમ ગામ લોકો જણાવી રહ્યા છે, પરંતુ આ બાબતની રિપેરિંગ કામગીરી હજુ સુધી શરૂ કરવામાં આવી નથી કે જેને કારણે આવતા જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. થોડા સમય અગાઉ આ બ્રિજની આ જ લાઇનની પેરાફિટ ટ્રકની ટક્કરે તૂટી ગઈ હતી કે જેનો તૂટેલો ભાગ તંત્ર દ્વારા નવો બનાવવામાં આવ્યો છે, પરંતુ તેની બાજુમાં જ ફરી પેરાફિટ તૂટી પડતા ભયનો માહોલ સર્જાયો છે.
તારે બોલવાનું છે.
વહેલી તકે આ પેરાફિટનું રિપેરિંગ કામ કરવામાં આવે કે જે આવશ્યક થઈ પડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાના દેવહાંટ ગામ પાસે નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલી પુલની પેરાફિટ એક વાહનની ટક્કરે તૂટી ગઈ હોય કે જેને ગામ લોકો દ્વારા જણાવ્યા અનુસાર ત્રણ દિવસ થયા છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પણ જાતની ચેતવણીના બોર્ડ ન લગાવવામાં આવ્યા.
તારે બોલવાનું છે. તારે બોલવાનું છે.
લોકોમાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના દેવહાંટ પાસે નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલ પુલ પર બે દિવસ પહેલા રાત્રે દરમિયાન કોઈ અજાણ્યા વાહનનો અકસ્માત સર્જાયો હતો.
તારે બોલવાનું છે.
ટ્રકના જોરદાર અકસ્માતને પગલે પુલની પેરાફિટ લગભગ પંદર ફૂટ જેટલી તૂટી ગઈ છે, પરંતુ ત્રણ દિવસ થવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હજુ સુધી પુલ પર ચેતવણી માટેના કોઈ પણ બોર્ડ લગાવવામાં આવ્યા નથી.
તારે બોલવાનું છે.
આ હાઈવે પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થાય છે કે જેને લઈને કોઈ મોટો અકસ્માત થાય તેની દહેશત રાહદારીઓમાં જોવા મળી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
રાઠવા ગણપત દામસિંહ.
હા, શું થયું?
આ છોટાઉદેપુર જિલ્લો, તાલુકો દેવહાંટ ગામમાં પુલ તૂટેલ છે ત્રણ દિવસથી. એ ગમે તે દુર્ઘટના થાય એની સરકાર તંત્ર જવાબદારી લેશે યા સરકારી અધિકારી? અગાઉ પહેલા તૂટેલો હતો, એના ત્રણ ફૂટથી પુલ આગળ બીજો તૂટેલ છે.
એટલે આ બનાવ કેવી રીતના બન્યો છે?
એ બનાવ કઈ રીતના બન્યો એ અમને ખ્યાલ નહીં. રાતના ટાઈમે કઈ ભટકાઈ ગયેલો છે ગાડી વાળો.